હે લોક માગણીના રૂડા પ્રશ્નોને લઈને, હે લોક માગણીના રૂડા પ્રશ્નોને લઈને, એ ઓલા ખેડૂતો મેદાનોમાં જાય રે, જ્યારે લીઓ મોટી નીકળી રે. હાલો હાલો સૌ દ્વારિકાના ધામે, જ્યારે લીઓ મોટી નીકળી રે. ભાઈ, આપણે આપો જયેશભાઈ, તો જરા હોય તો સાઈડ લેતા જાઓ.
આજે જે તમે આ ખેડૂતોના ગીત સાંભળો છો, ખેડૂતની દર્દના, ખેડૂતની વેદનાના આ ગીતો ખેડૂતોએ શું કામ ગાવા પડે છે? અને આ ગીત ગાનાર, લખનાર ઝીણાભાઈ આહિર, ગાનાર લોકગાયક પ્રતિકભાઈ આહિર, જસ્મીનબેન આહિર, ખુશ્બુબેન આહિર અને મ્યુઝિકલના સથવારે આખી ટીમ આજે ભાણવડમાંથી જ્યારે આખી આખી આ ટ્રેક્ટર યાત્રા પસાર થાય છે ત્યારે ભાણવડવાસીઓ, યુવાનો, તમારા ખિસ્સામાં મોબાઈલ છે, આ મોબાઈલને કાઢો અને આ સરકારે જે રીતે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ માફ નથી કર્યા, ખેડૂતોની જમીન માપણી રદ કરવી જોઈએ નથી કરી, ખેડૂતોની પાક વીમા યોજના બંધ કરી છે. આ બધી જ પીડાઓ જ્યારે એક સાથે થઈ છે ને એના કારણે ખેડૂત અત્યારે દેવાદાર થયો છે, ત્યારે ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે, ખેડૂતોની જમીન માપણી રદ કરવામાં આવે, આ માંગ સાથે નીકળ્યા છીએ.
નટરાજભાઈ,
ત્યારે તમારો મોબાઈલ એનો એક વીડિયો બનાવો અને તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટમાં નાખશો તો પણ ખેડૂતને ક્યાંક ને ક્યાંક મોટી મદદ થશે.
એટલે આ લડાઈ છે એ ખેડૂતોની લડાઈ છે, ખેડૂતોના હક અધિકારની લડાઈ છે. એક બાજુ ઉદ્યોગપતિઓના પાંચ પચીસ લાખ નહીં પણ પચીસ લાખ કરોડ રૂપિયા એક ઝાટકે ઉદ્યોગપતિઓને આ સરકાર માફ કે રાઇટ ઓફ કરતી હોય, ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા ટેક્સના કારણે સરકાર જો ઉદ્યોગપતિઓને રાહત આપતી હોય તો મારો ગુજરાતનો ખેડૂત સરકારની નીતિઓના કારણે દેવાદાર થયો છે. ત્યારે ગુજરાતનો ખેડૂત એક જ વાત કરે છે, એક જ માંગ કરે છે, એક જ અવાજ છે, એક જ સૂર છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ થાય, બીજી કોઈ વાત નહીં. ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ, નહીતર ભાજપ સાફ. આ વાત લઈને જ્યારે આજે ખેડૂતો ટ્રેક્ટરોની લાઈન આખા ભાણવડમાં ના સમાય એવડા ટ્રેક્ટરો લઈને નીકળ્યા છે, ત્યારે આપ સૌને વિનંતી છે, આગ્રહ છે કે આ ખેડૂતોની લડાઈમાં જોડાવ. આવતીકાલે જ્યારે દ્વારકા આ ટ્રેક્ટર યાત્રા પહોંચવાની છે બપોરે ત્રણ વાગે, ત્યારે આ ખેડૂત આક્રોશ યાત્રામાં આપ સહભાગી બનો. આપના ખિસ્સામાં પડેલો મોબાઈલ અને